પાટણના Congress ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે રાજ્ય સરકાર પર ગંભીર આરોપ લગાવતા તેમણે જણાવ્યું કે સરકારે વિધાનસભામાં સ્વીકાર્યું કે ગુજરાતમાં ભૂતિયા યુનિવર્સિટીઓ ચાલે છે. પાટણની એમકે યુનિવર્સિટીનું નામ લઈને તેમણે દાવો કર્યો કે વડલી ખાતે યુનિવર્સિટીના નામે માત્ર ફાર્મ હાઉસ છે, જ્યાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ નથી. ગુણવત્તા વિના યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હોવાનો આરોપ છે અને 3 વર્ષથી કોઈ તપાસ કે કાર્યવાહી થઈ નથી. આ ઉપરાંત ડોક્ટર પટેલે કૌશિક જૈનની નિમણૂક પર સવાલ ઉઠાવ્યા, જે 62 વર્ષની ઉંમરે પણ યુનિવર્સિટીમાં જોડાયેલા છે, જે નિયમોનું ઉલ્લંઘન કરે છે. યુનિવર્સિટીએ લેખિતમાં જણાવ્યું, આ નિયમ લાગુ પડતો નથી.
સરકારે સ્વીકાર્યું છે કે અમે ગુજરાતની અંદર ભૂતિયા યુનિવર્સિટી ચલાવીએ છીએ. અગાઉ ગુજરાત વિધાનસભાની અંદર પાટણની એમકે યુનિવર્સિટીને મંજૂરી આપવામાં આવી હતી. આ બાબતે અમે રજૂઆત કરી હતી કે આજે પણ વિધાનસભાની અંદર જે જગ્યાની મંજૂરી આપવામાં આવેલી છે એ વડલી ખાતે આજે પણ માત્ર ફાર્મ હાઉસ અને ભેંસોના તબેલા છે. જે જગ્યાએ મંજૂરી આપેલી નથી એ જગ્યાએ આજે યુનિવર્સિટી ચાલી.